મસ્તક મૂક્યો હાથ, પાસે બેસારી પૂછી વાત, દીકરી છો તમે કુશળ ક્ષેમ, સાસરિયા રાખે છે પ્રેમ, રૂડો અવસર આવ્યો દીકરી, મોસાળું કરશે શ્રી હરિ. મોસાળું તો કે શ્રી હરિ કરશે, તને પ્રેમથી રાખે છે ભગવાને, રૂડો અવસર આવ્યો દીકરી, મોસાળું કરશે શ્રી હરિ. હવે કુંવરને તો જે કીધું હતું કે એક કાપડું સોનાનો મેલ, પણ અહીંયા કુંવરે જ્યારે કીધું નરસિંહે કે મોસાળું કરશે શ્રી હરિ, તો કે આ નરસિંહ કેમ કાંઈ કે આમ બાપા કહે છે કે એણે બધે નજર ફેરવી, નજર ફેરવી તો એણે જોયું કે મોસાળાની કોઈ સામગ્રી નથી, બધા એ સંગીતના સાધનો છે, તાળ છે, મૃદંગ છે, હા, અને આ બધું જોઈ તુલસીનો ભારો, ગોપીચંદન છે. એટલે કુંવરબાઈ બોલી વિનતી, સામગ્રી કાંઈ દિસતી નથી. આમાં જુઓ તો ખરા, સામગ્રી તો કાંઈ મસાલાની દેખાતી નથી કે સામગ્રી કાંઈ દિસતી નથી. નાગરી ના તેલે રેશે કેમ લાજ, ધન વિના વ્યાશે કાજ. નાગરી નાથમાં આમાં કેમ લાજ રહેશે? બાપા તમને કીધું તું સંપત હોય તો આવજો, અને આમાં કેમ લાજ રહેશે? અને પછી નિર્ધનનો જીવ્યું ધિક્કાર, નિર્જનનો બુરો અવતાર. જરા નિર્ધનતા વિશે પણ થોડું કહે છે, પણ નરસિંહ તો આ બધું સાંભળે છે. અને પછી એ નરસિંહ એને આશ્વાસન આપે છે. નહીં, હજી કુંવર બધું શરૂ જ રાખે છે કે નથી લાવ્યા તમો નાડા છડી, નથી મોડ કે કુંકુમ પડી નથી માટલી ચોળી ઘાટ, એમ શું આવ્યા બારે વાટ. તમે એક કંકુની પડી નથી, નાડા છડી નથી, મોડ કે ચુંદડી કે કાંઈ નથી ને આમ શું બારે વાટ કે આવી ગયા છો કે? અને પછી એ કહે છે કે હું કેમ કરી લજ્જા રે તાત, હું શે નામું મર તે માત. મારી માં મરી ગઈ ત્યારે હું કેમ ન મરી ગઈ કે? આમાં બાપા, આમાં લજ્જા કેવી રીતે રહેશે કે? તો મારી માં મરી અને પછી.